ભારતનું ગ્રોસ જીએસટી કલેક્શન એપ્રિલ બે હજાર ચોવીસમાં રૂપિયા બે પોઈન્ટ એક લાખ કરોડ સાથે રેકોર્ડ ટોચે નોંધાયું છે, જે વાર્ષિક ધોરણે બાર પોઈન્ટ ચાર ટકા ગ્રોથ દર્શાવે છે. સ્થાનિક ટ્રાન્ઝેક્શનમાં તેર પોઈન્ટ ચાર ટકા, આયાતોમાં આઠ પોઈન્ટ ત્રણ ટકાના મજબૂત ગ્રોથ સાથે જીએસટી કલેક્શન ઐતિહાસિક ટોચે નોંધાયું હોવાનું નાણાં મંત્રાલયે જણાવ્યું છે. તો અગાઉ ગત વર્ષે સમાન ગાળામાં એક પોઈન્ટ સિત્યાસી લાખ કરોડ જીએસટી કલેક્શન થયું હતું. તો નાણાં મંત્રાલય દ્વારા જાહેર કરેલા આંકડા અનુસાર ગુજરાતમાં માર્ચ ચોવીસ દરમિયાન રૂપિયા તેર હજાર ત્રણસો એક કરોડનું જીએસટી કલેક્શન નોંધાયું હતું, જે અગાઉના વર્ષની તુલનાએ તેર ટકા વધ્યું છે. તો મહત્વનું છે કે રિફંડની ગણતરી કર્યા બાદ નેટ જીએસટી રેવન્યુ એપ્રિલ બે હજાર ચોવીસમાં એક પોઈન્ટ બાણું લાખ કરોડ નોંધાયું છે, જે ગત વર્ષની તુલનાએ એક સત્તર પોઈન્ટ એક ટકા વધી છે, જેમાં રૂપિયા તેતાલીસ હજાર આઠસો ને છેતાલીસ કરોડનું સેન્ટ્રલ જીએસટી, રૂપિયા ત્રેપન હજાર પાંચસો આડત્રીસ કરોડનું સ્ટેટ જીએસટી તથા નવ્વાણું હજાર છસો ને ત્રેવીસ કરોડનું આઈજીએસટી તથા રૂપિયા તેર હજાર બસો સાહીઠ કરોડનું સેસ સામેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.